નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. છોટાઉદેપુર જિલ્લાના સુખી ડેમમાંથી 12,000 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું છે, જે અંતર્ગત સુખી ડેમના 6 દરવાજા ખોલવામાં આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા 5 સપ્ટેમ્બરથી 11 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી 3 દિવસ માટે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના તમામ તાલુકાઓમાં સર્વત્ર પાણી પાણી ફરી વળ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના સુખી ડેમના 6 દરવાજા ખોલવામાં આવ્યા છે, જે અંતર્ગત સુખી ડેમના 6 દરવાજા ખોલતા 12,000 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.